સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ દાહોદ શહેર ખાતે સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા વૈષ્ણોદેવી કટરામાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. સનાતન વર્લ્ડ પરિવારના નેજા હેઠળ યોજિત કાર્યક્રમમાં આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો દ્વારા આ આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી.
ગઈ તારીખ નવ જૂનના રોજ વૈષ્ણોદેવી કટરામાં જે આતંકવાદી હુમલો થયો અને એમાં અમારા હિન્દુ ધર્મના દસ યાત્રાળુઓ અને બત્રીસ યાત્રાળુઓ ઘાયલ થયા, જે ખૂબ જ દુઃખદાયક છે અને નિંદાને લાયક છે. આવા આતંકવાદી ષડયંત્રો હાલમાં ખૂબ જ ચાલી રહ્યા છે, જેની ભારત સરકારે નોંધ લેવા જેવી છે અને આતંકવાદી હુમલાઓ બંધ થાય તેવા કડક પગલાં લેવા માટે અમારા સનાતન વર્લ્ડ પરિવાર ની લાગણી અને ઉગ્ર માંગણી છે, જેને ધ્યાને રાખી યોગ્ય કાર્યવાહી કરવા ભારત સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ. જય શ્રી રામ.
Shailesh Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.